સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છે બધા મજામાં? આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ઝાઝા ઝાઝાથી આજે બધાને જય શ્રી કૃષ્ણ, કારણ કે આજે છે આપણે બેસતું વરસ, નવું વરસ, એટલે છે ને ઢેર સારી શુભકામના. માતાજી બધાને હાજર નરવા રાખે. અને અમારા ઉદયભાઈ અત્યારે ઉપડા છે ઉપલેટા.
Hello, good morning, Radhe Radhe. તો આપણે જઈએ છીએ ઉપલેટા.
નવા વર્ષના બધાને રામ રામ,
નવા વર્ષના બધાને Ram Ram, happy new year.
Happy new year. Udaybhai આજે અમારા છે ને જાય છે ઉપલેટા, કારણ કે એને છે ને જરાક નંબરની તકલીફ છે, એટલે આજે એ જાય છે બતાવવાને, નંબર ઘટાડવાને એવું બધું ગયો તો. પણ એને કીધું હતું કે તું એકવીસ તારીખે આવજે વળવાને. તો શું છે કે જે આ વેલ્ડરનું કામ કરે છે ને એમાં થોડુંક છે ને ટીવી બહુ જોઈને એના હિસાબે થોડાક નંબર આવી ગયા છે, એટલે હવે અત્યારમાં ઉપલેટા ઉપડો છે. વહેલો ટાઈમ વહી જવું ભાઈ,
હા, નવ વાગે દુકાન ચાલુ કરે છે, નવ વાગે.
કીધું જ છે ને, નકર ફોન કરીને જાજો.
ના ના, કાલ ફોન કરી લીધો મેં, કીધું નવ વાગે નવ થાય ને આવી જાય.
તો કઈ વાંધો નહીં, પાસ ને પૈસા ને લીધા
હા, એ બધું છે.
તો ધ્યાન રાખજો મારો દીકરો. તું જાજ છો અત્યારમાં? હા, તો ધ્યાન રાખજો બેટા. એટલે આવું છે અમારે ઉદયભાઈ જોઈ નવા વર્ષના જે છે ને ગોગલ છે, એટલે કે એના જે આ નંબર છે ને એના ઘટાડવા જોઈએ. બા, નવા વર્ષના જય શ્રી કૃષ્ણ કહી ગયો.
હાલો હવ ડાયરાને જય શ્રી કૃષ્ણ. બેસતા વરસના.
હા, માતાજી બધાને સુખી રાખે.
રાખે.
અને અમારે હજી એક ટેણિયું છે ને હૂતું છે ઘરમાં.
ઈ ના ઉઠે. અધરાઈ સુધી જાય.
ક્રિશભાઈ અમારા હજી હુતા છે, જઈ લ્યો.
જાયગા છે અધરાઈ સુધી.
અને પાર્ટનર ગયા છે નિશાળે રામ રામ કરવા. અને આવી રીતે જુઓ બધું છે આપણે માહોલ નવા વર્ષનો. હજી આપણે છે ને હંજવારીને એવું તો બધું કામકાજ બાકી છે, કારણ કે છોકરા વાહ મોર ઉઠે એટલે આપણે પછી એવું હોય બધું. ઓલા વહેલા વયા જાય તો આપણે વહેલું કામ થઈ જતું બધું. અને આ બધું છે ને આપણે ધીમે ધીમે કામ નિપટાવવું પડે. છોકરાઓને હમણાં વેકેશન છે એટલે બધું એવું હોય.
ચલો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છે બધા મજામાં છો? તો આજે અત્યારે આપણા ગામમાં અમારે છે ને આજ બે તુવરાનું પૈડું છે અને અમે આજ બધે છે ને આપણે રામ રામ કરીએ નિશાળે. પછી આપણે અહીંયા પ્રોગ્રામ અમારો એવો હોય કે આપણે છે ને નિશાળે રાખે બધા, એટલે નિશાળે બધા ભેગા થઈને રામ રામ કરી લઈએ. ને આપણે સવારમાં ઉઠીને છ વાગ્યામાં વયા ગયા હતા ને હવે જો માજી ને ભાવના બે બેઠા.
તમે હજી આમાં જય શ્રી કૃષ્ણ રામ રામ નહોતા કર્યા?
જો કેને હું બધાને કરીને બધાને કરી એવું તો અટાણ સુધી કર્યા નહોતા, પણ હવે આપણે ટાઈમ મળ્યો
હા, બધા દર્શક મિત્રોને મેં તો કરી લીધા છે. મારા તો અમે જો કાયમી દિવાળી જોઈ. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધા.
એ તો કરતા જ હોય. તો આપણે સવારમાં ઉઠીને માતાજીને પગે લાગી લીધું, બાપાને પગે લાગી લીધું, બાને પગે લાગી લીધું ને પછી છે ને આપણે વયા ગયા હતા બજારે.
હા, ઈ માતાજી મારે હવે બાપાને એકને પગે લાગવાનું છે, પણ જય શ્રી કૃષ્ણ કરવા વાળા આવી ગયા હતા ને એમાં ચા બનાવવામાં
તો હજી અમારે એક મૂર્તિ તો છે ને હુતી છે ને એક કાંઈ ઉપલેટા છે ને વયો ગયું છે,
મોડું થઈ ગયું. પટના કોક કોક આવતું હોય ને આપણે એમાં વચમાં ક્યાં વિડીયો લઈને બે હોય.
એક હજી હુતા હે. ના ના, એ બરોબર છે.
હાલો, બાપાને ફોટા નમન કરી લઈ.
હા, પગે લાગી લે.
રાખજો મારા દીકરાને સુખ શાંતિ દેજો.
હમ
કા બીજું આપણે શું જોઈ?
ચાલો આગળ બનતા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો.
ન હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
આવા નવા વીડિયો તમે જોવા મળ્યા રાખજો.
હાલો આપણે સરસ મજાના જય શ્રી કૃષ્ણ થઈ ગયા છે બધે. અને હવે છે ને બાજુ આપણે કારેલાનું ઉદઘાટન કરે છે, કારણ કે આજ છે ને આપણે એ પડવા સ્પેશિયલ છે ને કારેલાનું શાક ખાવું છે.
તો આજ તો કરી નાખીને
કારેલાનું શાક બા કે સરસ મજાનું બનાવી નાખું લોટવાળું, પણ બા બે પીસ જ રહે એ કરવું જોઈએ. અને આપણે ક્રિશભાઈ જુઓ બાઈને ધબા ધબી બોલાવે છે ફટાકડાને. તો ક્રિશભાઈ ધબા ધબી બોલાવી રહ્યા છે ફટાકડાને અને પાર્ટનર આવી ગયા છે.
હો
જો રહ્યા ક્રિશભાઈ હાથમાં માર્શલ લઈને પડે પાર્ટનર. હાલો કારેલાનું શાકનું તો આપણે કેન્સલ કર્યું, ખબર કાલ બદલી નાખશું. એમાં એવું છે કે અમને છે ને આઈડિયો આવ્યો, કારણ કે જો સોરાન શીંગુનું શાક તો કરવું હતું જ, બે શાક કરે તો સાંજે પાછું કોઈ ખાય નહીં એટલે શાક બગડે. એટલે મેં કીધું પાર્ટનરને કે આમાં ટમેટું ને બટેટું ને હાલશે ડુંગળી, તો કે કાંઈ વાંધો નહીં, હાલો મિક્સ બનાવી નાખો. એટલે મોરેલું શાક છે ને આપણે ફ્રીજમાં રાખી દીધું છે. અને હવે જો આ શાક ચોરા ટમેટા બટેટાનું ચડે છે ને બા બનાવે છે. આપણે ગેસ ઉપર શાક ચડી રહ્યું છે ને બા બનાવે છે રોટલા. બાકી હું રોટલા ને રોટલી લીપી નાખું છું. રોટલો બીજો બાંધી લીધો છે. હવે એકાદું રોટલો ને દસ બાર રોટલી બનાવી નાખું તો રંધાઈ જાય, બરોબર ને? અને ઉદય હજી નો આવ્યો બા, વેલો નીકળી ગયો તો હજી વાર લાગે. અને આમ તો બધું કમ્પ્લીટ જ હતું, નકર ત્યાં તેથી બધું આખું બાયકું ચેક કરાવી લીધી હતી. આજ ખાલી એની ડૂટ જ કાઢવાની હતી કાચની. દવા છાંટી કરવાની. એટલે આવું બધું છે. જુઓ આપણે પડવાના દિવસે પાર્ટનર વાળીએ ગયા હતા, હું ને રોટલો કરી આવ્યા. હવે છે ને આપણે જે દવા છાંટવાની છે ને એ કાલે પ્રોગ્રામ કરવાનો છે. પાર્ટનર કે એવું છે કે કાલે છે ને ચડી જાય ને તો એટલે પછી ભીનામાં છે ને આપણે કે દવા મારી દઈએ, એટલે પાછું એવું લાગશે કે મોકા ચાલુ થઈ ગયા, એટલે ધોકો બોકા હાવ સાફ થઈ જાય. અને પછી કે આપણે ચાર પાંચ દી હજી જાળવવું છે વાવેતરનું, કારણ કે હજી ગરમી પડે છે, જોઈએ એવું ઠંડુ પડતું નથી. અને જે આપણું કાઢવાનું છે ને એ લગભગ કાલે આપણે ઠેસરમાં નીકળી જાય, કાલે ઠેસર આવી જાય એટલે કાલ રાતે અથવા દિવસનું આપણે એટલું કારેલું કર્યું છે સોયાબીન એ કાઢી નાખશું, પછી આપણે ઘઉં વાવી દઈએ. હાલો વાગી ગયા છે હવા હાથ આપણે હાંજના ને જુઓ દિવાળી ગઈને પેડવાઈ ગયો. કા ઉદયભાઈ?
હા,
અને ઉદયભાઈ અમારા જો ગયા તા તો ચશ્મા કઢાવવા.
એક અઠવાડિયામાં આવી જાય. હજી ત્યાં કેટલા ઓર્ડર પેન્ડિંગમાં પડ્યા એમ તો તું શું કે અઠવાડિયે નીકળે.
એ કે અઠવાડિયું અઠવાડિયું પંદર દી લાગી જાય, એટલે પેમેન્ટ દઈ આવ્યો છે કા ભાઈ.
ફોન કરશે. હા, ફોન કરશે.
અને હવે આપણે છે ને વારું પાણી કરવા છે, પણ પાર્ટનર રખડું છે ને ક્યાં રખડવા વહી ગઈ એ જ ખબર નથી. આવે પછી આપણે વારું પાણી કરી લઈએ, કારણ કે ભૂખ લાગી છે કકડીને આપણે ને. એમાં ક્રિશભાઈએ તો ખાઈ લીધું છે, અને હજી છોકરા છે ને બચ્ચા પાલટી આસપાસી છે ને ધબાધબી બોલાવવાની છે કે ફટાકિયા તો એટલા પડ્યા ને કે ન પૂછો વાત તમે.
હા, હજી આજ ફોડવાના જ છે બાકી.
લઈ લે તો કેટલા વહીતા સુધી સ્કાય શોટ ને દેખાય તો ખરો મને. સ્કાય શોટ ને માર્શલ ને એવા જ ફોડ્યા બધા. અગિયાર વાગે થાકી ગયા તો હોઈ ગયા. ઓહો, આઈ લેતો આઈ, એ આખું લેતો આઈ, બધું પેક કરવું આમાં.
હજી તો એટલા પડ્યા છે.
ઓહો હો હો, હજી તો આ સાયરનું માર્શલ, એટલે માર્શલનું તો આ એક દોઢ ખોખું જ ફોડ્યું લાગે, બે માર્શલ ના લાગે. હા હાલે તો સ્કાય શોટ એ લાગે કા.
હા,
ઓહો, અધડક ફટાક્યા છે જોઈએ, કોઈ ખોખા ખાલી ને કોઈ ખાખા ભરેલા ને સકેડિયું ને મકેડિયું ને મલક છે. હું મંકી સ્પિનર એ નથી કરી લાગતી હજી,
એ બાકી જ છે બધું હજી.
ફોડી નાખજો અટાણે ઉભો રે જારે તો ખરો ભાઈ. મંકી સ્પિનર ને બે ખોખા લાગે હજી,
એના બે બોક્સ, પછી હજી બટરફ્લાય બાકી છે,
એક તો આખે આખું છે. બટરફ્લાય, લાડવા, પાંચ અવતાર.
સ્પિનિંગ સ્પિનર ચકેડી.
ઓહો એલા દાદા ફટાકિયા રાખી દીધા હું તમે. આ તો હજી બધા બાકી જ છે ફોડવાના.
હમ.
એટલે ફોડ્યા હતા કાલ, પછી બે ભાઈ ફોડતા હતા રોડ ઉપર, જોતા હતા એમ લઈ લેતા હતા. જો આ કેરબો આપણે આમ પેક કરીને રાખી દીધો તો મેં કીધું છે ને તમે આમાં રાખો પેક જારે જરી, વળી આમાં કોક કોકનો તીખારો આવશે ને તો બધુંય ભડકો થઈ જાય, પેક કરશે. એટલે હજી છે ને અમારે એટલા છોકરાઓને ફટાકિયા ફોડવાના છે. હવે અત્યારે ફોડી જ નાખજો, કારણ કે ફોડે તો જ થાય, કારણ કે આજે આપણે છેલ્લો દિવસ છે પડવાનો.
હા.
તમારે બધે અહીંયા ધોકો હોય છે, પણ અમારે તો પડવું આજ કરી નાખ્યો, એટલે પડવું છોકરાઓને ઉજવી જ નાખવાનો થાય છે. આ પેક કરીને મૂક દે ભાઈ, માં લઈ લો રખડું પાલટી.
હા.
કાંઈ રખડું પાલતું
બે દી ત્યાં થાવશે ને ભાટકવાનું જ કામ કરો છો પાર્ટનર તમે.
કાંઈ નહીં, ખાવાનું જીવન હાલો ને, ભૂખ લાગી છે થોડું ખાઈ.
હવે તો ભૂખ લાગે તો ઘર સાંભળે, ત્યાં સુધી ઘર સાંભળે નહીં.
ઘરે જ આવી ગયા હવે, કયું ના પડે તમે.
તો ભૂખ લાગ્યું તો ઘર સાંભળું,
ના રે ના, હાલી અરે બહુ ભૂખ નથી લાગી એને.
એ પછી બીજાની ભૂખ ભલે ને મરી જાય.
હવે સાડા હાથ થયા નહીં,
હાડા હાથ થોડા અટાણે શિયાળાને રહી જ છે.
હવે આઠ વાગે ખાવાનું હોય, આ તો આપણે વહેલા કરી લઈએ એટલે.
બા એનો ડબરો લીધો પાર્ટનરનો. આવી કેમેરામેન, જરીક વાર કેમેરો પકડો, થોડીક હેલ્પ કરો મારા વાલા, કરો બધે હાવ તમે બધે હાવ રહેવા જ દ્યો. હાવ એક વખત ધોરોમાં મારા વાલા હાખ્યું છે તમે બધે હમણાં તો હાવ થોડીક દયા જેવું ડાઘ રાખો બધાય.
આહાહાહા. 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 તો અમે કીધું હતું કરાવે.
થોડીક દયા રાખો તો સારું કહેવાય.
દયા જ છે તમારી માથે ભાઈ, બોલી ગયો.
આમાં છોકરો છે તો મારે સારું છે, હમણાં ટેકો છે કા ભાઈ, થોડીક હેલ્પ થઈ જાય છે.
હમ
હાલો ઉદયભાઈ બે જાઓ, સારું કરવા.
આપણે જમવું નથી. આપણે
ફટાકિયાને લઈ જાઓ વાડીએ કે તમારે ખોખા એક લઈ જાવ ને તો દોઢ બાંધો થાય તો પાછો પડવા વયો ગયો, કયું ન કર્યું માર્શલનું હાથી ઓમ રોજ ના આવે તો હરે આવે, લગભગ વધશે, દોઢ બંડલ છે
એક ખોખું લઈ જાવ, માર્શલ નું લઈ જાવ. કાંઈ નો ફોડી શકે, એનું બાપ આવે ને તોય
તો આજ તો બે ફોડશે. આજ તો ઉદયને કીધું છે, મેં કીધું ફોડવાના જો ફોડજે ભાઈ, આજ હો.
નો ફોડીએ.
આજે વધીને એક એક બોક્સ વધશે વધીને.
એક ખોખું રાખી દેવું. હાલો ને, એ ભગવાન. હાલો પાર્ટનરને રોટલી ચોપડી દઈ, પાર્ટનર ખાઈ રોટલી ચોપડેલી.
હા હા નહીં.
આવું છે જુઓ અમારે કટક બટક ખાવાનું.
તારે ખાવું નથી હાવ ખોરાક.
નહીં, ના, ભૂખ નથી લાગી.
હા, ગરમા ગરમ.